નમસ્કાર ખેડૂત મિત્રો આપણે વાત કરીશું ટીમેક્સ ની ઓર્ગેનિક પ્રોડક્ટ વૃદ્ધિ વિટા વિશે વૃદ્ધિ વિટા ખાસ કરીને છોડના વૃદ્ધિ વિકાસ માટે એનું નિર્માણ કરવામાં આવેલું છે છે વૃદ્ધિ સૌથી મોટો એ એ ફાયદો થાય મૂળની મજબૂતાઈ વધારે છે અને એના કારણે આપણા જમીનમાં રહેલા પોષક તત્વો એ મૂળના માધ્યમથી છોડ સુધી પહોંચવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે આપણી વૃદ્ધિ વિટા વૃદ્ધિ વિટા એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં છોડને લડવાની ક્ષમતા પ્રદાન કરે છે જેથી કરી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ આપણો છોડ એ તરોતાજા અને મજબૂત રહે છે બીજી આપણે વાત કરીએ તો ઘણી વખત એવું બનતું હોય જો વરસાદ જ્યારે ખેંચાય યા તો ઓછું પાણી મળે તો છોડ એનો વિકાસ ખૂબ સારો એવો નથી કરી શકતો તો વૃદ્ધિ વિટા એ મદદગાર થાય છે આવી પરિસ્થિતિઓની અંદર પણ છોડને વૃદ્ધિ વિકાસ કરવા માટે ખાસ એક કામ એ એ છે છોડની અંદર ડાળીઓનું પ્રમાણ વધારે છે અને ડાળીઓનું પ્રમાણ વધવાથી એ છોડની અંદર ફળ ફૂલની માત્રા પણ વધે છે જેથી કરી આપણા ઉત્પાદનની અંદર પણ નોંધપાત્ર વધારો થાય છે તો ખેડૂત મિત્રો તમે પણ તમારા પાકની ગુણવત્તા વધારવા માટે તમે પણ તમારા પાકનું ઉત્પાદન વધારવા માટે તમે પણ તમારા પાકના વૃદ્ધિ વિકાસ માટે આજથી જ ઉપયોગ શરૂ કરો ટીમેક્સ વૃદ્ધિ વિટાનો વૃદ્ધિ વિટાનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ

ત્યારબાદ આપણે છંટકાવ કરવાનો છે જો આપણે ખૂબ જ સારું એવું પરિણામ મેળવવા માંગતા હોઈએ તો વૃદ્ધિ વિટાનો છંટકાવ સવારના સમયે યા તો સાંજના સમયે આપણે કરવો જોઈએ તો તમે પણ તમારા પાકની તંદુરસ્તી વધારવા માટે ઉત્પાદન વધારવા માટે આજથી શરૂ કરો ટીમેક્સ વૃદ્ધિ વિટા